તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ જે બે હજાર પચીસની અંદર નવી યોજના આવી છે, તો આમાં કેટલાક લોકોને નવા મકાનો આપવામાં આવશે. તો આજે આપણે વિડીયોની અંદર સંપૂર્ણ વાત કરીશું. પીએમ ગ્રામીણ આવાસ યોજના બે હજાર પચીસ. પ્રધાનમંત્રીની આવાસ યોજના માટે જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે તેમના કેટલાક ધારાધોરણ નક્કી કરવામાં આવ્યા છે. શહેરોમાં પ્રધાનમંત્રી આવાસ બાદ હવે ગ્રામ્ય કક્ષાએ પણ સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા ઓનલાઈન સર્વે અને વધુ માહિતી માટે પંચાયત કચેરી અને તાલુકા પંચાયત કચેરીનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત આવાસના બાંધકામ માટે સર્વે શરૂ કરવામાં આવ્યો છે. ઉપરાંત ઓનલાઈન સર્વે અને વધુ માહિતી માટે પંચાયત કચેરી અને તાલુકા પંચાયત કચેરી તેમજ નક્કી કરેલા સર્વેયરનો સંપર્ક કરવાનો રહેશે. સર્વે માટે છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ છે. આ સહાય માટે નવા વર્ષે બે હજાર ચોવીસ પચીસથી વર્ષ બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધીનો હાથ ધરવામાં આવ્યો છે. કેટલાક લાખની સહાય અને ધારાધોરણ. શહેરી વિસ્તારમાં મહાનગરપાલિકા અને નગરપાલિકા હસ્તક સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના મકાનો બનાવવામાં આવશે. હવે ગ્રામ્ય કક્ષાએ પણ પ્રધાનમંત્રી આવાસ યોજના માટે લાભ ગરીબી વર્ગના લોકોને મળી રહે તે હેતુસર જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના માટે એક વર્ષનું આયોજન કરવામાં આવ્યું છે. અને મિત્રો, હવે વાત કરીએ કે તમારી જોડે કઈ કઈ વસ્તુઓ ના હોવી જોઈએ જેથી કરીને આ યોજનાનો લાભ મળી શકે. તો મિત્રો, પહેલું છે થ્રી વ્હીલર ફોર વ્હીલર વાહન ના હોવું જોઈએ. ખેતીલાયક સાધન થ્રી વ્હીલર ફોર વ્હીલર વાહન ના હોવું જોઈએ. રૂપિયા પચાસ હજારથી વધુ ઉપર કિસાન ક્રેડિટ કાર્ડ લિમિટ ના હોવી જોઈએ. અને ચોથો છે ઘરનો કોઈ વ્યક્તિ સરકારી કર્મચારી ના હોવો જોઈએ. અને મિત્રો, આગળ વાત કરીએ કે કઈ કઈ વસ્તુઓ તમારી પાસે ના હોવી જોઈએ, તો ઘરનો કોઈ પણ વ્યક્તિ સરકારી સાથે નોંધાયેલી બિનકૃષિ ઉદ્યોગ ધરાવતો ન હોવો જોઈએ. પરિવારનો કોઈ પણ વ્યક્તિ માસિક આવક પંદર હજારથી વધુ ના હોવી જોઈએ. ઇન્કમ ટેક્સ ભરતો પણ ના હોવો જોઈએ. પ્રોફેશનલ ટેક્સ ભરતો પણ ના હોવો જોઈએ. અને મિત્રો, નંબર છે કે અઢી એકર અથવા તેનાથી વધુ તમારી જોડે પીએચ જમીન પણ ના હોવી જોઈએ. અને દસમો છે વાર્ષિક આવક છ લાખથી વધારે તમારી પાસે ના હોવી જોઈએ. ફોર્મ ક્યાં ભરવાનું? અરજદાર પાસે પાકું મકાન ના હોવું જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. અરજદારે અન્ય કોઈ યોજના હેઠળ મકાન બાંધવા માટે નાણાં મેળવ્યા ના હોવા જોઈએ. જેનું પાક્કું મકાન ના હોવું જોઈએ.
અને મિત્રો, આ ફોર્મ ઓનલાઈન ભરવા માટે સરકારની આ જે વેબસાઇટ છે એના ઉપર જઈ અને તમે ફોર્મ ઓનલાઈન ભરાવી શકો છો. અને હવે આપણે વાત કરીએ કે આ યોજનાની અંદર કયા જરૂરી ડોક્યુમેન્ટ છે જે તમારે ફરજિયાત જોઈશે. તો મિત્રો, એની અંદર પાસપોર્ટ સાઇઝનો ફોટો, રેશન કાર્ડ, આવકનો દાખલો, મોબાઈલ નંબર, આધાર કાર્ડ, બેંકની પાસબુક, મનરેગા જોબ કાર્ડ, જાતિનો દાખલો, ચૂંટણી કાર્ડ. તો મિત્રો, આટલા તમે ડોક્યુમેન્ટ્સ લઈ અને તમારી ગ્રામ પંચાયતમાં જશો તો તમને આના વિશે ફોર્મ ભરી આપશે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને પણ આવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. ધન્યવાદ.